वाह, ये क्या है? वाह, this is a मोगरा। ये किसका घर है? ओ हेलो डोकरा,
એટલે જ્યાંથી આવ્યા છોકરા?
हेलो डोकरा, खड़े हो जाओ, खड़े हो जाओ।
હે? શું?
ये क्या करते हैं?
હે?
ये क्या करते हैं?
હે?
अरे यार, इसको
એટલે શું બોલે છે આ? શિક્ષા આવ્યું છે હું?
कुछ समझ में नहीं आया क्या?
હે?
डोकरा,
છોકરા?
अरे छोकरा नहीं, डोकरा डोकरा। तुम्हारा नाम क्या है?
નામ?
हाँ,
મારું નામ કરશન.
करशन।
હા.
उसको तो गालियां भी बोल दी तो भी समझ में नहीं आएगी साला को। ये क्या है?
હે?
ये क्या है?
મોગરા.
किसका मोगरा?
આ મોગરા ડાળું છે મોગરાનું.
प्लीज ऑन the water मिलेगा?
હે?
Please on the water.
એટલે ક્વાર્ટર ના મળે, ક્વાર્ટર બોર્ડર નહીં રાખતા અમે છે.
अरे यार, दारू ना वाटर वाटर वाटर
હે? ઓર્ડર તો
वाटर नहीं, अरे यार वाटर वाटर।
મારા છોકરા પૂછવા જવું પડે તો શીખ ગોટા વાળા, મને તો કઈ ખબર ન પડતી. ઉપર આવ્યું છે માવડું, મને તો કઈ ખબર ન પડતી.
जाओ।
આ શીખ અહીંયા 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 થાય છે મારા હોમો. પછી ક્યાંય તું આવ્યો છે? એ છોકરા, એટલે ઓલે કોણ આવ્યું છે શીખર માવડું શિક્ષુ બોલે, મને તો હસમાતું જ નહીં.
હા, શું કે છે?
એટલે શિખર શું કેમ બધો ઝોપડી બી કરતો હતો આપણે ઝોપો હેડ દી, મને તો કઈ ન ખબર.
શું કે છે આમ?
માવડે શિક્ષુ બોલે, મને તો કઈ ખબર જ ન પડતી ને એમાં.
એટલે ચેવું બોલતો હતો?
તો તમે તું હજમ છે એ તો
એ તો શું કહે છે? આપણે તો શું ખબર પડે ને?
આ ઉભા પાડો, આ ઉભા ઈ.
Yes, please on the water.
શેની દે ટરવો કે છે?
अरे वाटर वाटर,
સરકો
हमको वाटर चाहिए।
ટરકો
अरे डोकरा इधर आ, ये कौन है?
હા, મારો છોકરો
तो क्या फोटर फोटर बोल रहा है?
શું?
ये कुछ बोल रहा है, समझ में नहीं आता हमको।
અલે વાપરો છું ઓછો, હવે ઉતવાળો બોલ કી નહીં અભળાતો કોનમાં.
तेरी जात का फिंदा मारू।
શું કે લે? અરે ગાલી બોલે છે ને પોઠા આવન.
अरे हमको वाटर चाहिए, पानी पीने के लिए वाटर।
પાણી પી લે. હા, લાવ લાવ લાવ.
અંદર આ, અંદર આવ, અંદર.
No no, I am going to ઘરે.
શું નો હે?
यस।
શું બોલે? મને તો ખબર ન પડતી. ડોહલાને શું ખબર પડે?
तुमको आना है?
હા.
तुमको आना है?
હા.
हमारा देश में आना है?
હા, શું કે?
अरे उसका छोकरा अभी आ रहा है ना कि एक क्या लाभ है तो उन्हें બધું याद आई जाए।
હા.
कुछ नहीं, कुछ नहीं यार। ये क्या पहना हुआ है?
હા.
ये क्या है?
ધોતી કરા ઘાઘરા.
अरे पानी है क्या शराब है?
पानी है।
सच में?
सच में।
थयो। चलो हम जाते हैं हमारे घर।
શું કે લે રે?
ઊભું નહીં રહેવું?
No no no, I am काम।
શું કે છે?
તો કોમ તો અમારે છે, થોડું થોડું હાથમાં સુમો.
હજમે છે.
હોવે. તો ચે જાવ તો?
શું અંગ્રેજ?
ये कौन सा देश है?
ગુજરાત હે.
गुजरात।
હા.
गुजरात क्या है?
દક્ષિણ ગુજરાત.
दक्षिण गुजरात।
હા.
ऐसा
અલે અમે તો ગોમડાના છે, ગોમડાના ધુચ્ચે વાળા, ધુચ્ચે વાળા છે ગોમડાના.
ए एम।
હા.
એ ડોહા, આ વન પાડે છે પોણી.
હા. હા.
હવે આ એક મકાન આવજો અને તોણી.
મારવો છે શું તારે?
હા, થોડોક આને ખાચો રખાય.
મારવો છે? ખચરવો છે?
હા, થોડો ખાચરો છે.
અમે ખચરાઈ ગયેલો લાગે મને તો, ખચરા જેવો લાગે જ રહો છે.
હા, એવું છે.
હા.
अरे क्या कसुड़ पसुड़ चल रहा है?
હે?
कसुड़ पसुड़ क्या चल रहा है?
શું કે લે રે?
અરે તાર ક્યાં જાવ છે? હાથું બોલ દે.
ये रोड कहाँ पर जाएगा? This is the
હા હા, લઈ જાવ તોણી હોય.
क्या? हाँ हाँ,
ઘરે.
હા હોય, હેડો. આ ગાડી કઈ છે?
ये BMW है।
એટલે શું કરે છે? ડબલે ડબલે તો આવશે શું આને?
ડબલે જા નહીં જાવ,
તો
ગાડી છે એમ કે.
કી ગાડી?
अरे एक बात बोलो, ये डोकरा कौन है?
હા,
ये डोकरा कौन है?
અમારે બાપો છે.
चलो चलो तुम्हारे घर पे चलो।
હા
बैठना है?
શું?
હા
बैठ जाओ पीछे।
એટલે છે બે હોય આ એટલું ચોકડું ચાકો હશે.
આવો બેઠના હે પેલા.
શું બે ગાડું તમારે? હવે ગાડામાં ના ફાવે.
બેહો ઓય.
અરે છોકરા,
હે
એટલે મારે તો આ ઓળશા પાછા વગર તો ઘરમાં કલાઈને આવ્યો છે. આ કોણ છે તું ઓળખે છે કોણ?
ના,
હે?
વિદેશી.
વિદેશી?
હે
આપણા ગામમાં દેશી નહીં અને તો વિદેશી ઘરમાં કાલ્યા.
હે, તો પોઠાવશે પીટર અપાવશે
મારે છતાં નહીં છોડવાની કોઈ.
તો
તો પેલું પૂછાય ચમ આવ્યો છે, શું કરવા આવ્યો છે, પેલું પૂછ પેલા.
એ શું લેવા આવ્યા તમે?
ये क्या है?
લીમડો.
क्या?
લીમડો લીમડો.
अरे लीमड़ा क्या होता है?
લેબડી આતી હે.
लेबड़ियो कैसे आती है?
हाँ ગોળ ગોળ.
और उसको क्या करते हो?
કોઈ ને પડે બાળીને ઉકળે નાખી આવે.
ये लीमड़ा ऐसा है?
हाँ ऐसा है,
और बोलो,
ऐसा है ऐसा।
तुमको धंधा करना है विदेश में?
એ છોકરા અશું મજાની ગુ ખાય જાય રે.
શું લાવે છે એને એવું આ અશો થવાનું થઈ
ये खा गया तो मर गए।
તો તમે મરી જાઓ.
No no no
તો શું અહીંથી ફરી જાઓ?
no no no, हम तो ओछा डालेंगे।
તો
પેલા ગોળી જો વાત આવે છે રે મને.
ए वो बगड़ जाएगी, साइड में हट जाओ यार, वो फूल गिर गया हमारा। तुम्हारे गुजरात में ऐसा धोतिया पहनते हैं?
हाँ ધોતિયા પહેરતા હે.
હું એટલે બેહો એટલે સો આવન બાજુ મોય કંટાળ્યો. એ ભગવાન. હા
तुमको खाना है ये?
એટલે બેહો પરોણો પરોણો બેહો પરોણો.
ના
એટલે પરોણો.
ये क्या परोना परोना कह रहा है?
એટલે તમે લેવા શું આવ્યા છો? હવે તો હવે હવે બધું.
હે
अरे क्या कर रहे हो हमको?
હે આ ચાર ના મને બનાવે હતા ભાઈ.
શું
अरे ऐसे क्यों पकड़ रहे हो?
બોધો?
હવે બધે બધું
अरे क्या बांधा बांधो?
અમારો ક્ષેત્રમાં આવ્યા પણ લ્યા બાપા બજ દોરડું દોરડું.
શું બોધો? ઉપર દોરડું લાવો.
હા બજ
I am fighting.
હા એમ
अरे क्या कर रहा है? I am fighting.
બોચીને તમને ભૂવાક વાસે તું ચેનો છે લ્યા? અમને એવો આવડતો નહીં તો અમે
अरे क्या कर रहे हो?
અલે ડોન પકડે, અલે ડોન મારે લે.
હે ડોહા ચમ મારે લ્યા? એટલે ચેનો છે તું લ્યા? હે
अरे I am विदेश। ओ my God. अरे छोड़ दो हमको।
શુદ્ધ ગુજરાતી બોલે
क्या गुजराती गुजराती?
તું મન વિદેશનો નથી લાગતો.
अरे हमको छोड़ दो पहले।
છોડ દે લે, છોડ દે. શું કરે? છોડ દે.
ઉડી હેડ છે તો
ના ઉડે. એની ગાડી તો પડી છે ને ઓલી કી કેમેરા ગાડી.
એટલે પડી છે વસમાં ગાડી પણ વસમાં ભાઈ નાહી જાહે તો હવારા પાછો
ના ના હે. હો
ઘડી ગુજરાતી હિન્દી ગુજરાતી હિન્દી ઘડીક આ શું થાય થાય શું થાય.
क्या है सालो, हमको मार रहे हो तुम?
અલે ડોન મારે લે, ડોન મારે લે. અલે ડોન
ગાડી લઈ ઉડ્યો તો
હા
અને આ ગાડી મેચી ગયો.
ગાડી મેચી તો પછી કોમ આવી જાય આપણે બેન.
ઓવે
તો તું આખરે હું બેહો.
બેહી દો ડોબા બેહી દો. હા
લાવજે.
અલા છોકરા શીખડાવે તો શું કરે તું?
અરે આવડતી નથી.
હાચકી
ખાઈ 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 કરાવવાનો એવો જ છે.
હાચકી
અલ્યા મજા આવી ગઈ, મજા આવે તો શીખર લમણો નહીં કરે શીખતે ને તો ખાઈ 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 કરતો હતો.
જોડી. અરે હાચકી હાચકી.
હે એટલે પણ આવડતી નથી. અલ્યા પડ્યા સાયકલ આપો.
એટલે શું કરે છે આમ તો? એટલે શીશી ન શીશી બધા સાયકલ હાચી ન સાચી હોય. સાયકલ શું ગાડી તો મને આંકવા આલો તો તને આવડે, મને આંકવા તો.
ગાડી નથી આચી. લો ના હું આખું.
એટલે મારું છોકરું છે માનતું નથી.
અલ્યા શું શું માના પેલા તમે એ આયા હો એ વિદેશી.
હા લે ભાઈ શીખડાવ, લે બેહી જા ઉપર, બેહી જા ઉપર, બેહી જા ઉપર, બેહી જા. એટલે ચમ પડતું શું કોઈ
અલ્યા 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 અલ્યા
પણ કોઈ નહીં આવડે.
ના નહીં આવડતી મને તો. હે એ તો હવે સારું કર્યું તમે પેલા ઝોપા ઉભા રહ્યા અત્યારે આપણે સાયકલ ગાડી લેવા શીખે ડીઝલ ડીઝલ થાય ગાડી ભેજીને જો કે.
ઊભી કઈ પડી તો ઊભી કઈ પડી ના. હા ગાડું આજે છે ગાડું.
હે એટલે ગાડું સર આપણે તો
અલે આ તો ગાડું બળધી નો આવે તો ગાડી છે.
હા ગાડી ગાડી આપણે તો શું શું બજાર જાય એટલે નીકળે આપણે શીશી જા.
હા હા એમ
હા હા તમે ચડી બેસી જાજો અને ચો હેડ છે રોડે.
પણ તને તો હાંકતા નથી આવડતું ગાડી.
પણ હું હવે કાયમ શીખશું.
શીખશે તો શીખે જ તો તે ધક્કો મારો.
હા
અરે પણ તું તો પડતો જ ઓમ ના હકાવરાય.
તો જો લો લો આવડે છે.
ડોહા ના દે મને શી ફાવી ગાડી. પકડ પકડ. એ તો એમ તો 20 વર્ષે હાચી છે.
લા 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 ડોહા ડોહા તે તો પડ્યો લ્યા.
એટલે ડોહો પડ્યો લ્યા. એટલે ડોહા ધુજ્જુ વેટાઈ ગયું.
ચે અલ્યા મારા ફાળિયું છોડવરાયું ડોહા તમે તો.
આ વેટાણું આપણે તો આગવી ગાડી, આપણે તો આગવી ગાડી.
તમે રાહ જાડો એ તો હું આપશો કાયમ.
લે ઊભી કરે, તાર કોમ આવશે ને ભાઈ તો ઊભી કરી પૂછે તાર.
હવે હા ગાડી છે તમે છોટા છોટા આ તો બધો કાયમ આપશો.
આપણે ના આવડે આવું, આપણે ના આવડે આવું, આપણે ના આવડે.
પેલી તો આમ આપશો યા ઓમ યા ઓમ
જમ આખો એમાં જ તો તાર શીશ શીશ.
હળવે હળવે આમ આપશો પછી કાયમ શીશી જાહો. પછી તમે બેસી જા થોડો બા.
હા હા.
હો હારું. થોડો.